જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો આપણા બ્લોગ જોતા હોય. ભાઈ, મસ્ત મજાના પાંચ વાગી ગયા છે બપોર પછીના ને આપણે ગાડી લોડ કરીને આવી ગયા છે વાંકાનેર ને અહીંયા આપણે થાય છે ગિરીશ. તો આ ભાઈ રાજુભાઈ કરે છે ગિરીશ. સામેથી ગાડી પડ્યું ના છે આપણે હૈદરાબાદ વાળાનો ટ્રાન્સપોર્ટ રાજા પંપ. મિત્રો, અહીંયા ગિરીશ થાય છે. હમણાં ગિરીશ આપણું થઈ જાય એટલે નીકળવાનું. જો અન્નો જાય, તેલંગાના અન્ના. તો હાલો, ગિરીશ થઈ જાય એટલે નીકળીએ આપણે. હાલો મિત્રો, આપણે નીકળી ગયા ગિરીશ કરાવીને ને હવે આપણે સીધે સીધું જવાનું હોય ચોટીલા. મોરબીના રોડ તો સારા છે મિત્રો, વાંધો નથી આવે એમ. આમાં ધીમે ધીમે પડ્યા જઈએ છે આપણે. અડધી કલાક કલાકમાં હવે ચોટીલા આપણે આવી જશે હમણાં. ફોર લાઈન ફોર લાઈન હે. આપણે પૂગી ગયા હે આમ વાંકાનેરથી ચોટીલા બાજુ ટર્ન મારવાનો. હા, સીધો જાય રાજકોટ જાય છે સિટીમાં ક્યાંક. આપણે તો કોઈ દી ગયા નથી એટલે ખબર હોય મિત્રો. તો આપણું વરવાનું ઠેકાણું આવી ગયું છે. આ આપણી જે જાય એ રસ્તો સીધો અમદાવાદ, લીંબડી, બોગોદરા એ બાજુ જાય છે ને આમ જે જાય છે રાજકોટ, પોરબંદર, સીધો દ્વારકા હાઈવે છે. આ ટૂંકમાં દ્વારકા વાળો હાઈવે આમ જાય છે. આપણે જવાનું છે આમ સીધું. તો આ છે ભાઈ કુવાડવા. હમણાં જરાક જ આગળ વધતા હાંબુ જ કુવાડવા ટોલ નાકું હે. તો આ છે કુવાડવા ગામ. તો આપણે ચડી ગયા છે અમદાવાદ વાળા હાઈવે ઉપર. હાલો તો આગળ દેખાડું. આપણે પૂકી ગયા છે ટર્ન મારીને થોડોક આગળ હાલતા મવડી, મવડી ગામ આવે છે હમણાં સામે. ભાઈ, આ રોડ ઉપર બહુ ટ્રાફિક છે. આ આપણે હેરિંગ નડી છે મિત્રો સુરત સુધી. તો મવડી ગામ આવી ગયું છે.
અહીંયા પ્લાસ્ટિક નાખીએ છે આપણે, તો ઉપરથી કેસુમામાં બંધવે છે, એ આવ્યા છે એટલે આપણે સામુડામાં છે. આ સીધો જાય છે ચોટીલા આવે ગામમાં. લાઇટોનું થોડું કામ હાલે છે અહીંયા. પાસે ગેરેજ જેવું હોય કંઈક, આપણે તો બહુ કંઈ ખબર નથી મિત્રો. સામે હોટલ છે, આની પાસે દેવંગી આવી જાય હોટલ. સામે ટાયરનું કામ હાલે છે એટલે અવાજ આવતો હે. તો હાલો હવે આપણે પ્લાસ્ટિક બાંધી લઈએ, મળીએ આપણે પ્લાસ્ટિક બાંધી લઈએ. બાજુ છે ચોટીલા ગામ, બધું એ તમને દેખાય છે. સામે છે મંદિર છે મારી માં ચામુંડનું. અત્યારે તો એટલું હજુ નહીં દેખાતું હોય, કેમ કે અંધારું થઈ ગયું હોય. આમ ડુંગરમાં હે સામે. તો આ બધું ચોટીલા ગામ હે મિત્રો. મિત્રો અહીંયા ટ્રાફિક બહુ હોય ચોટીલા ગામની અંદર. હવે જોવો મિત્રો, આ ચામુંડમાના મંદિરે જવા માટેનો ગેટ આવ્યો છે અહીંયા. અહીંયા છે મંદિર સીધું મંદિરે તમે જઈ શકો છો. જો ભાઈ આને ક્યાં જવું હોય. તો હાલો મિત્રો, હવે આપણે ચોટીલા પાસ કરી લઈએ, મળીએ પછી. હજી તમને બોર્ડ દેખાય છે જબરજસ્ત. હજી સામે બોર્ડ છે ને, ત્યાંથી સાયલા ચાલુ થાય મિત્રો. અહીંથી સાયલા ગામ ચાલુ, આથી ગામ સાયલા ચાલુ થઈ ગયું મિત્રો, તો જોઈ શકો છો. બીજું બધું સાયલા છે ગામ. નજર પુગાય ને ત્યાં આવે છે બોગોદરા. ને આપણે જે ઓલી નવાપુરની ટ્રીપમાં હતા તેથી આપણે આમ ખેડા બાજુ થઈને ગયા હતા. આ ગાડીમાં તો ભાઈ આપણે તારાપુર વટામણ બાજુ થઈને જવાનું હોય.
હમણાં આપણે બ્રિજની હેઠેથી આમ મળી જવાનું હોય. તો બોગોદરા હે. આગળ જો ગાડીઓ મળે હે, ત્યાંથી અમારે મળી જવાનું મિત્રો. સીધો જાય અમદાવાદ, ગાંધીનગર વાળો. આપણે આ બાજુ થઈને ગયા હતા મિત્રો, તે ખેડા થઈને. ટર્ન લાગે છે આપણો અહીંયાથી. સામેથી એક પોરબંદર જાય છે, એ ટર્ન મારે છે, એની લાદી ભરી છે, એ પણ સોળવી વાળી ગાડી છે મિત્રો. આપણે વટામણ સાઈડ ટર્ન મારી લીધો છે ફાઇનલી બરોડા હાઈવે ઉપર. આ બરોડા હાઈવે સીધો જે જાય મિત્રો, બરોડા હાઈવે. વધારે પૂરતા તો આમ જ હાલે ગાડીઓ બધી, તો આ બાજુ કોક કોક જાય પછી મિત્રો. જો સામે બત્તી મારે છે હોટલ બરકવા માટે. તો મિત્રો આ સર્કલ હે, અહીંયા હમણાં એક અકસ્માત થયો હતો, એમાં ત્રીસક જણા જેવુંનું ડેથ થઈ ગઈ હતી. ગાડી પલટી મારી ગઈ છે એમ કંઈક થયું હતું મિત્રો, વાતું કરે બધા. તો આ સર્કલ હવે આવ્યું છે, સામે દેખાય તમને સર્કલ. આ છે મિત્રો વટામણનું સર્કલ. આ સીધો જાય ભાવનગર, બોટાદ, થોડાક. આ બાજુ વટામણ ગામમાં જવાય. હાલો મિત્રો, તો હવે આપણે આગળ મળીએ. આ વટી જાય પછી પાછો વિડીયો ચાલુ કરી. મિત્રો તો અહીંયા અકસ્માત થયો હતો, આજે તમને દેખાય છે ને મિત્રો અહીંયા સામે. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને છ વાગી ગયા હે ને આપણું સવાર થયું હોય ભાઈ વડોદરાથી પહેલા. આપણે હુઈ ગયા હતા રાતે, નીંદર આવતી હતી એટલે. તો અત્યારે આપણે ટોલ નાકે આવી ગયા હે. હા, અમે ટોલ નાકું હે. હવે આપણે આમે અહીંયાથી નીકળવાનું હે. તો હાલો મિત્રો, વિડીયોમાં ચાલો કન્ટિન્યુ રહેજો. આપણે પૂગી ગયા હે બરોડા, મતલબ કે વડોદરા. તો વડોદરાનો નજારો જોઈ લ્યો સવાર સવારમાં ભાઈ. ચાકર આવી છે ફૂલ અહીંયા. આ બધી બિલ્ડિંગો દેખાય ભાઈ વડોદરાની.
અમદાવાદ બોમ્બે હાઈવે ઉપર ખાલી તમે ટ્રાફિક જોઈ શકો છો. વાહનોની હેડરાટી બોલે છે બાકાચીકી. વાહનોને બાકાચીકી બોલે છે સામે. આ પછી ભાઈ બિલ્ડિંગો તો જોવો તમે ખાલી વડોદરા. સુખનો સૂરજ ઉગી ગયો હોય સામે, હવે કોઈ દુખી ન થતા, કેમ કે સુખના સૂરજ ઉગી ગયો. આ જોવો તો ખરી મિત્રો, ખાલી મકાનો ને હોટલું ને બિલ્ડિંગો ને. અહીંયા મુંબઈ એ ટૂંકું પડે મિત્રો. હજી તો આગળ આગળ આપણે દેખાડી હું તમને તો. બાકી આપણે પૂગી ગયા હે પોર. આપણે પોરબંદર કહેવાય, અહીંયા ગામનું નામ છે પોર. તો જોઈ લ્યો, સુખનો સૂરજ ઉગે સાથે સાથે આપણે પોરે આવી ગયું. આ જાય છે ભાઈ પદ્માવતી ટેલર એના ને મિત્રો. પદ્માવતી વાળા આવે પછી હાઈટ ગાડી એક ને એક એક ધારી હાલે છે એની. આ બાવીસ વ્હીલ વાળું હોય ટેલર. આ ખખડે બહુ, આપણે ઉલારે બહુ. આ જાય એવું. હોટલે રાખીએ છે ગાડી, હા, મુસલમાનની હોટલ હે. તો અહીંયા આપણે સાઈડમાં રાખી દઈએ, આપણે ચા પાણી પીવાના હે એવું બધું છે. તો હાલો કરી નાખીએ. કરીએ હે ટાયર સેટ. આ આપણો એક ફુગ્ગો લીક છે મિત્રો, હવા નીકળે છે. તો હાલો ટાયર ચેક કરી લઈએ, મળીએ પછી. આ કરજણ ટોલ નાકું આવ્યું હોય.
અન્નો જાય છે. આ ગાડી ચાલી ચાલી જાકે અન્નો મિત્રો તામિલ વાળા હોય એના ઘણું. હાલો તો ફટાફટ કરજો, ટોલ નાકો વટી જાય. ખાલી આ તમે બોમ્બે વાળી ટ્રાફિક તો જોવો યાર, કેવી છે. આવી જામ પડ્યો હોય ભાઈ અહીંયાથી આમ જ્યાં લગન નજર પૂગે છે ને ત્યાં લગન પડ્યો હોય જામ. જોઈ લ્યો, બધું જામ પડ્યું છે. હું કેબિન મિત્રો, હું કેબિન ઉપર આવી ગયો હું વિડીયો ઉતારવા માટે. આગળ લોટા લપસી થઈ છે એટલે જ જામ છે. આ ગાડીમાં શું લખેલું હોય? ખાલી વાસો,
મતલબ ને દોસ્તી ને દૂરથી દૂરથી સલામ સેને કાનો.
મતલબની દોસ્તીને દૂરથી સલામ. તેને કાનો જોઈ લ્યો તો આ ગાડીનું લખલ ભાઈ ખાલી. હજી આપણે જામમાં હે મિત્રો, હોલવાન લક્ઝરીયન બધું જાય છે. હવે ધીમે ધીમે પડ્યા જાય છે આમાં. હું તમે ઘેર હું તો હે જ નહીં મિત્રો, કઈ હોન્ડા હોય તો આગળ આપણે કાઢેલી. બા તો સિત્તેર લાખ નો ખટારો હોય એટલે આ નીકળે નહીં. તો હાલો ધીમે ધીમે આગળ વધીએ. આપણે સાડા આઠ વાગ્યાના જામમાં હતા, અત્યારે નવ ને દસ મિનિટ થઈ અને આપણે જામમાંથી નીકળી ગયા છે. હવે આપણે નીકળ્યા છે તો ધીમે ધીમે કિલોમીટર કાઢતા રાખીએ. બીજું તમને દેખાય એ ભરૂચ છે. તો આ બધું ભરૂચ છે મિત્રો.
જય ગૌરી ગુજરાત, સૌનો સાથ. આ ભાઈ એના નરેન્દ્ર મોદીએ બ્રિજ બનાવ્યું હે. બાર બાર કલાક ખટારા વાળા અહીંયા રહેતા જામમાં ટ્રાફિક. અત્યારે નર્મદાનું આ બ્રિજ બની ગયું હે. તો સામે તમે જોઈ લ્યો, હવે ફટાફટ ગાડી નીકળી જાય મિત્રો. આ મોદી સરકારનો એટલો કામ હે, સૌનો સાથ હે એને. આ જો સામે ફોર વ્હીલ વાળાનો અલગ, ગાડીઓ વાળાનો આ બાજુથી અલગ. આ આ જો આ ગાડી મિત્રો, અલગ પ્રકારની ગાડી. આમાં સ્ટેરિંગમાં આવેલું હોય. આને કહેવાય જામો કામો ને જેઠવા, ટ્રાફિક જામ. હે ને એક્સિડન્ટ થઈ ગયો છે અહીંયા. હમણાં એક જ સેકન્ડમાં ડમ્પર વાળો નડે છે યાર બહુ. ટેલર હે, જોઈ લ્યો તમે. આગળથી પૂરું પૂરું થઈ ગયું છે ગાડીનું. સુરત ક્રીમ પૂગી ગયા હે. થઈ ગયો હે બપોર અહીંયા પૂગવામાં, કેમ કે ટ્રાફિક હતી બહુ. તો આ ટ્રીપનો નજારો જોઈ લ્યો. તો મિત્રો, આપણે પૂગી ગયા હે સુરત કડોદરા. આ બાજુ બિલ્ડિંગ બિલ્ડિંગ બધી દેખાય કડોદરાની હોય. અહીંયા થઈ ગઈ છે ટ્રાફિક. મિત્રો, આ મસ્ત મજાનું એક મંદિર છે, બહુ સારું હોય.
તો મિત્રો, આ જે રોડ જાય છે ને એ સીધો બારડોલી જાય છે અને આ બાજુ જે સીધો જાય છે ને એ સુરત જાય છે. આ સુરત અને ભાઈ ટેન્કર વાળે આવી ગયા. આ છે બારડોલી, આ છે વડોદરા. તો આપણે આ હોટલે આવી ગયા છે જમવા માટે. તો હાલો, હવે આપણે જમી લઈએ, મળીએ આપણે જમીને. તો જે જે તમને પસવાડે હોટલ દેખાય ને મસ્ત ખાવાનું મળે છે સુરત વટીને હે, જરૂર એકદમ આવજો. આપણે મસ્ત મજાનું જમી લીધું હોય ને હવે આપણે આ બ્લોગને આજ એન્ડ કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે. જય શ્રી રામનું કોમેન્ટ કરી દીજો. બાય બાય, જય શ્રી રામ.